હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી એક વખત Technical Nakul યુટ્યુબ ચેનલ ઉપર. દોસ્તો, આજનો વિડીયો ખાસ છે તમારા માટે, કારણ કે આજના વિડીયો હું તમને બતાવીશ કે તમે કેવી રીતે તમારા પોતાના નામની રિંગટોન બનાવી શકો. આ મિત્રો, આને તમે યુઝ કરી શકો છો જો તમે સ્ટેટસ વિડીયો એડિટિંગ કરો છો તો તેના માટે મિત્રો તમે વોઇસ ટેગ પણ ક્રિએટ કરી શકો છો, અધરવાઇઝ તમે તમારા પોતાની નામની રિંગટોન પણ બનાવી શકશો અને તે પણ મિત્રો એકદમ સરળ રીતે તમને હું બતાવીશ બધું. આપ સૌની વિનંતી, વિડીયોને તમે પહેલેથી લઈ અને છેલ્લે સુધી દેખતા રહેજો. ઓકે, તો મિત્રો આપણે સૌપ્રથમ સ્ટાર્ટ કરીએ તો એક કંઈક આ પ્રકારની એપ્લિકેશન છે, ક્યાંથી ડાઉનલોડ કરવી તે તમને વિડીયોના અંતમાં બધું બતાવી દઈશ. સૌપ્રથમ આપણે અહીંથી આ જે એપ્લિકેશન છે તેને અહીંથી ઓપન કરી લેશું. મિત્રો, એપ્લિકેશન આપણે ઓપન કરીશું એટલે દેખી શકો છો કંઈક આ પ્રકારની એપ્લિકેશન છે જે અહીંથી ઓપન થઈ જશે. ત્યારબાદ તમારે સિમ્પલ મિત્રો શું કરવાનું છે, મિત્રો તમે એપ્લિકેશન ઓપન કરશો એટલે કંઈક આ પ્રકારની એપ્લિકેશન તમને એની અંદર જોવા મળી જશે. દેખી શકો છો અહીંથી તમને ઓપ્શન મળી જશે સ્ટાર્ટ અને my creation. Okay, start કે મિત્રો તમે નવેસરથી તમારે રિંગટોન બનાવવી હોય તો તમારે સ્ટાર્ટ પર ક્લિક કરવાનું રહેશે અને જે પહેલેથી તમે રિંગટોન બનાવેલ છે તે મિત્રો તમને અહીંથી માય ક્રિએશનની અંદર જોવા મળી જશે. ઓકે, તો મિત્રો આપણે સૌપ્રથમ અહીંથી આ જે સ્ટાર્ટ લખેલ છે તેની ઉપર અહીંથી ક્લિક કરીશું. સ્ટાર્ટ ઉપર તમે મિત્રો ક્લિક કરશો એટલે કાંઈક આ રીતે તમને બધું અહીંથી જોવા મળી જશે. દેખી શકો છો સૌપ્રથમ અહીંથી હેલો લખેલ છે. ઓકે, કંઈક આ પ્રકારનું. તો મિત્રો તમારે સૌપ્રથમ શું કરવાનું છે, આની અંદર હેલો જે લખેલ છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને સ્ટાર્ટિંગમાં તમારે જે બી શબ્દ અહીંથી રાખવાનો હોય મિત્રો તે તમે રાખી શકો છો. જેમ કે આપણે અહીંથી જે હેલો છે તેને સિલેક્ટ કરીશું. તેને મિત્રો બીજા નંબરનું અહીંથી દેખી શકો છો તમને ઓપ્શન મળે છે નેમનું. તો જે નેમ છે તેની ઉપર અહીંથી મિત્રો ક્લિક કરી અને આ રીતે તમારે તમારું જે બી નામ હોય તે તમારે આ રીતે અહીંથી ટાઈપ કરી લેવાનું છે. ઓકે, તેને મિત્રો ટાઈપ કર્યા પછી અહીંથી તમને જે ત્રીજા નંબરનું ઓપ્શન મળે છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને આની અંદર તમે જે લાસ્ટમાં જે શબ્દ હોય મિત્રો તે તમે આની અંદર સિલેક્ટ કરી શકો છો તમારી મરજીથી. જેમ કે આપણે અહીંથી અહીંથી ઓકે આપણે અહીંથી આ જે છે મિત્રો તેને આપણે અહીંથી સિલેક્ટ કરી લેશું. ઓકે, કંઈક આ રીતે. ત્યાર ત્યાર પછી મિત્રો તમને અહીંથી ઓપ્શન મળે છે રિપીટનું, કેટલા વખત આને રિપીટ કરાવવું છે. ઓકે, જેમ કે દેખી શકો છો એક, બે અને ત્રણ. તો હાલમાં આપણે અહીંથી એક ઉપર સિલેક્ટ રાખીશું. તેને અહીંથી મિત્રો તમને ઓપ્શન મળી જશે વોલ્યુમનું, તમે વોલ્યુમ ફૂલ ધીમું કરી શકો છો. વોલ્યુમ પછી મિત્રો વાત કરું તો તમને અહીંથી મળી જશે જે વોઇસ છે મિત્રો તે તમારે મેલ ખપે છે કે ફિમેલ. ઓકે મિત્રો, એટલે કે તમારે જે વોઇસ છે તે કેનું સાંભળવું છે, મેલનું કે ફિમેલનું. ઓકે, તો આપણે અહીંથી હાલમાં અહીંથી ફિમેલ ઉપર સિલેક્ટ કરી લઈશું કંઈક આ રીતે. ત્યાર પછી લાસ્ટ પર તમને બે ઓપ્શન મળે છે, એક છે સેવ અને એક છે પ્લે. ઓકે, તો બે ઓપ્શન તમને અહીંથી મળી જશે, તમે આને પ્લે કરીને ચેક બી આ રીતે અહીંથી કરી શકો છો. Okay
Hello Nakul, someone is calling you.
Okay આ રીતે તમે ચેક પણ કરી શકો છો.
Take your phone. Hello Nakul, someone is calling you.
અને
Take your phone.
Okay મિત્રો, આ રીતે તમે ચેક કરી શકો છો. ત્યારબાદ અહીંથી આ જે સેવ લખેલ છે તેની ઉપર સિમ્પલ તમારે અહીંથી ક્લિક આ રીતે કરી દેવાનું રહેશે. તેના અહીંથી ઓકે ઉપર ક્લિક આ રીતે તમારે કરી દેવાનું રહેશે એટલે તમારી રિંગટોન અહીંથી બની જશે, મોબાઈલની અંદર સેવ થઈ જશે. ત્યાર ત્યાર પછી મિત્રો તમે આને શેર પણ કરી શકો છો અને ડિલીટ પણ કરી શકો છો. ઓકે, તો મિત્રો હવે તમને બતાવું કે એપ્લિકેશન કયું છે અને ક્યાંથી ડાઉનલોડ કરવું.
તો તેના માટે તમારે સૌપ્રથમ પ્લે સ્ટોરને ઓપન કરી લેવાના રહેશે. મિત્રો, પ્લે સ્ટોરને ઓપન કર્યા પછી my name ringtone search કરવાનું છે. એટલે આ દેખી શકો છો, અહીંથી તમને ચોથા નંબર ઉપર એપ્લિકેશન મળી જશે, જેને તમારે અહીંથી ડાઉનલોડ કરી લેવાની છે. ઓકે, કંઈક આ પ્રકારની એપ્લિકેશન છે જે તમે દેખી શકો છો, આને તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે. ઓકે, તો મિત્રો, I hope video તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને મિત્રો, આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.